હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી પલાસની અંદર ચૌદમું ચેપ્ટર એટલે કે કાવ્ય છે, કથા કાવ્ય એક ઈડરનો વાણિયો. તો અહીંયા ઈડર શહેર છે, બરાબર? તો એમનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરી શકો છો. તો એક ઈડરનો વાણિયો, જેમનો આપણે લઈએ સ્વાધ્યાય સોલ્યુશન. તો લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો વાતચીત. પેલું કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? તો ચોરોએ ધૂળાને ધમકાવી પાસે જે હોય તે આપી દેવા હાકલ કરી, ત્યારે ધૂળો કાટલા ભરેલો કોથળો સબોસબ વીંજવા લાગ્યો. તે ચોરોને ધબોધબ વાગવા લાગ્યો. તેથી ચોર પોતાની ઘોર ખોદવાના વિચારથી, ઘોર એટલે કબર મિત્રો, ખોદવાના વિચારથી ડરીને નાસી ગયા. કાવ્યમાં આવું બન્યું ત્યારે મને ખૂબ મજા પડી. તમે ક્યારેક રસ્તો ભૂલી જાઓ તો શું કરો? હું ક્યારેક રસ્તો ભૂલી જાઉં તો આવતા જતા વટે માર્ગોને પૂછું. જો સાથે મોબાઈલ લઈને ગયો હોઉં તો ગૂગલ મેપ પર સર્ચ કરીને રસ્તો પાછો શોધી કાઢું. તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો? તો મારે અંધારે એકલા નીકળવાનું બને તો હું ટોર્ચ, બત્તી અને લાકડી કે હથિયાર સાથે લઈને નીકળું. ધૂળો ડરી ગયો હોત તો શું થાત? તો ધૂળો ડરી ગયો હોત તો એણે પોતાનો બધો જ માલ સામાન અને પાસે જે કંઈ હતું એ બધું જ ચોરોને આપી દેવું પડત. વળી ચોરોએ ધૂળાને માર પણ માર્યો હોત. વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, બીજા બધા વિષયના અમારે આવી રીતે સમજૂતીના વિડીયો લેક્ચર જોવા છે તો અમને ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ વિષયના, એક જ વિષયના નહીં, બધા જ વિષયના તેમજ આગળના તમામ ચેપ્ટરોના વિડીયો લેક્ચર તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. મિત્રો, યુટ્યુબ નથી કહેતો, એપ્લિકેશન કહું છું, જેમાં પણ પાંચ લાખથી પણ વધુ ડાઉનલોડર છે, બરાબર? જેથી તમને પણ એક ટ્રસ્ટની, તમે એક વિશ્વાસુ એપ્લિકેશન ચેનલમાં તમે છો, યુટ્યુબ ચેનલમાં પણ. તો એમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ વિદ્યાર્થી મિત્રો ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો પણ તમારે તો આ જોવાનું છે ત્રણથી બાર ધોરણનું. ત્રણથી બારમાં તમારું ધોરણ પસંદ કરવાનું અને તમારા મિત્રોને પણ કહેવાનું, કારણ કે બાર ધોરણ સુધી ઉપયોગી છે. દર વર્ષે ધોરણ પ્રમાણે વિડીયો જોવાના.
તમારે જે તે વિષયમાં વિડીયો જે તે પાઠના જોઈ જોઈ શકશો અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? ચાલો આગળ વધીએ. તમારે તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? મારો સામનો ચોર સાથે થાય તો હું પણ ડર્યા વગર હિંમત અને વિશ્વાસ રાખી ચાલાકીથી કામ લઉં. સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે? સુમસામ રસ્તે જવાનું થાય તો પાસે ઓછામાં ઓછો સામાન રાખીને કોઈને સાથે લઈ જઈએ અને હથિયાર સાથે રાખીને જવું પડે. તમારા ખરા સાથી કોણ છે? તો હિંમત, ધીરજ, વિશ્વાસ, પ્રમાણિકતા અને ચતુરાઈ મારા ખરા સાથી છે. તમને શું લાગે છે, ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે? તો મને લાગે છે કે ધૂળા નામની કોઈ વ્યક્તિ સાથે આ ઘટના બની હશે. કવિ રમણલાલ સોનીએ એના પરથી કવિતા લખી હશે, જેમાં ધૂળાએ ચોરોનો હિંમત અને વિશ્વાસથી સામનો કર્યો હશે. આ એક કથા કાવ્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ કથા કાવ્યને આપણે વાર્તા સ્વરૂપે લખ્યું છે, જે વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. બરાબર? આ એક એક પેરેગ્રાફ છે એ તમારે વ્યવસ્થિત શું કરવાનું, વિડીયો પોઝ કરીને લખવાનો, અને એવી રીતે જ લખો છો, મને ખ્યાલ પણ છે. રેડી? આ રીતે. ચાલો, કાવ્યને આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. તો ધૂળા પાસે પહેલા બે સાથી હિંમત અને વિશ્વાસ હતા. ખોટું. છેલ્લા બે સાથી હતા. ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે. ખોટું. ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો. ખરું. ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી ચાર ઝાડીમાં હતા અને બે કૂદીને આવ્યા. ખોટું. ધૂળાને પોતાની મતિ એટલે કે બુદ્ધિ પર માન થયું. ખરું. ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો. ખોટું. ત્યાર પછી નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું ધૂળો કેમ ભૂલો પડ્યો? તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ લખ્યો છે. ધૂળો કોટડા ગામે જવા કેમ નીકળ્યો હશે? એનો પણ અહીંયા જવાબ લખેલો છે. ચાર ચોરની સામે ધૂળો કેમ બાથ ભીડી શક્યો? તો એનો પણ જવાબ અહીંયા લખવામાં આવ્યો છે. ધૂળા પાસે કોથળો ન હોત તો શું થાત? તો એનો પણ જવાબ છે. ચોર કેમ નાસી ગયા? તો એમનો પણ અહીંયા જવાબ લખવામાં આવ્યો છે. ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? તો એનો જવાબ છે. હવે પ્રશ્ન પાંચ, તો શું થાત વિચારીને લખો. ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો? તો ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો રસ્તામાં એને જે ચોર મળ્યા તે ન મળ્યા હોત. જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો? તો જંગલમાં ચોરોને બદલે ધૂળાને જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો તે કોથળામાં સંતાઈ ગયો હોત અથવા જંગલી પ્રાણીઓ જોઈને ભાગી ગયો હોત. ધૂળો ડરી ગયો હોત તો? તો ધૂળો ડરી ગયો હોત તો એને ડરેલા જોઈને ચોરોએ તેને લૂંટી લીધો હોત. ચોરો કોથળામાં કાટલા છે એ વાત જાણી ગયા હોત તો?
તો ચોરોને કોથળામાં કાટલા છે એ વાતની જાણ થઈ હોત તો ધૂળાને પકડીને કાટલા લઈ લીધા હોત. ધૂળાને બદલે તમે હોત તો તો ધૂળાને બદલે હું હોત તો હું પણ બુદ્ધિ અને સાહસથી ચોરોને ભગાડી દેત. ચલો, નીચેના વાક્યો જેવો અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો કવિતામાંથી. હિંમત અને વિશ્વાસ ન હોય તો બીજું કશું કામ ન લાગે. તો એ બે વિના બીજા બધા થયા થાય નકામા ખાસ. ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ એને પૂછ્યું, ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. રાતના અંધારામાં ધૂળો ભૂલો પડ્યો અને ખોટા રસ્તે ચાલવા લાગ્યો. રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ. ધૂળાએ કહ્યું, હું એકલો નથી, મારી સાથે બાર જણા છે, એટલે સાંભળજો સંભાળજો. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. દોઢ દાયો થયા વગર તારી પાસે જે કંઈ માલ છે તે અમને આપી દે. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ. ચલો, નીચેના શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા લખો. તો જો આ શબ્દોનો ઉપયોગ કરીને એકવાર અમે સપરિવાર જંગલ સફારીમાં ગયા હતા. જંગલમાં જોયું તો વિવિધ અગણિત વૃક્ષો હતા. ચારે બાજુ હરિયાળી જ હરિયાળી નજરે પર ચડતી હતી. જંગલના રસ્તાની બાજુમાંથી એક નિર્મળ ઝરણું પસાર થઈ રહ્યું હતું. જંગલમાં ફરતા ફરતા રાત પડી ગઈ. રાત થતાં જ ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને અંધકારમાં જંગલનું દૃશ્ય ખૂબ જ બિહામણું લાગતું હોવાથી મને ડર લાગ્યો. આથી વાહનમાં એકલો બેસવાને બદલે હું મારી મમ્મીની સોડમાં પાલોમાં ભરાઈને સૂઈ ગયો. આ કથા કાવ્યનું ગાન કરો, વહેંચો. ચલો, આ શેમાં આવશે ગણવાનું છે? વ્યક્તિવાચકમાં પિંકી, આફ્રિકા, વંદના, સિહોર, ટીના, ગુજરાતી. મિત્રો, જો ઉમંગ છે ને એ શબ્દનું નામ પણ છે, બરાબર, અને ભાવવાચક પણ છે. જાતિવાચકમાં શાળા, જંતુ, માખી, ચોપડી, છોકરી. સમૂહવાચકમાં સપ્તાહ, લશ્કર, વણઝાર, ખાંડુ. ખાંડુ એટલે ભેંસનું ટોળું. દ્રવ્યવાચકમાં વાહન, હાડકા, તેલ, જલેબી, ચા, દૂધ, છાશ, પેટ્રોલ, ખાંડ. દ્રવ્ય ભાવમાં ઉમંગ, ગુસ્સો, કંટાળો, રીસામણું, આનંદ, પ્રેમ, સુખ, બુદ્ધિ. આગળ જાહેરાત વાંચી પ્રશ્નના ઉત્તર લખો. તો તમને પુસ્તક મેળાની સરસ મજાની જાહેરાત આપેલી છે. વિભાગ એક કથા સાહિત્ય, વિભાગ બે બાળ સાહિત્ય, વિભાગ ત્રણ પદ્ય સાહિત્ય અને પચીસ ટકા ડિસ્કાઉન્ટથી. તો મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે કેટલા દિવસ જઈ શકશે? તો તે આઠ દિવસ મુલાકાત લઈ શકશે. કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તકો ખરીદે છે, જેની છાપેલી કિંમત એકસો ને વીસ રૂપિયા છે. તે ત્રણ પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો કુલદીપને પચીસ ટકા ડિસ્કાઉન્ટ હોવાથી ત્રણ પુસ્તકના બસો ને સિત્તેર રૂપિયા ચૂકવવા પડશે.
કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું પડશે? તો નવલકથા ખરીદવા વિભાગ એક કથા સાહિત્યમાં જવું પડશે. પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? તો જનકભાઈ પટેલનો સંપર્ક કરી જાણકારી મેળવીશું. જો મનીષા ત્રીજી નવેમ્બરે સાંજના સાત કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? તો મિત્રો, પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હોવાથી પુસ્તકો ખરીદી શકશે નહીં. બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો કયા વિભાગમાં જવું પડે? વિભાગ બે બાળ સાહિત્ય અથવા વિભાગ ત્રણ પદ્ય સાહિત્યમાં. એક ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? વિભાગ ત્રણ પદ્ય સાહિત્ય વિભાગમાં જઈશું. ઓકે, આગળ તો અહીંયા પૂર્ણ થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાય સોલ્યુશન તમને ગમ્યું એવી જ રીતે પાઠની સમજૂતી પણ આપવામાં આવેલી છે. તો ચોક્કસથી કમેન્ટ કરજો કે સર આવા વિડીયો બનાવો, તો આપણે બનાવતા રહીશું. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.